ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત તો આઠ વાગ્યાની થાય છે, બરોબર? તો અત્યારે અમે લોકો છત ઉપર છે ને, અગાસી ઉપર ભજીયાનો પ્રોગ્રામ કર્યો છે, તો ભજીયા બનાવવા જઈએ ચૂલે એ પણ, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો ને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આજે એટલે મોડું થઈ ગયું કે ટિફિનમાં પણ થોડુંક આગળ પાછળ થઈ જાય એટલે થોડુંક મોડું થઈ ગયું, બાકી તો વહેલા જ કરવાનું હતું અમારે. તો બધું તૈયાર કરી ને આપણે ઉપર લઈ ગયા છે, બરોબર? તો ચાલો હું તમને હવે ઉપર બતાવું. આપણે ઉપર આવી ગયા છે અને આ છે પાલકનું બેટર. તો આપણે પાલકવાળા બનાવશું, આમાં બટેકાની પતરીના બનાવશું અને આમાં મરચાં આપણે સરસ મજાના હિંગ અને લીંબુ મીઠું નાખીને આપણે થોડીક વાર માટે રાખી દીધા હતા, એટલે મરચાંના પતરીના પણ બનાવશું. અને આ મેથીવાળા છે. અહીંયા તેલ ગરમ થવા માટે રાખી દીધું છે અને રાજુ આવી ગયા હતા વહેલા. તો અત્યારે અમે લોકોએ હવે બનાવવાની શરૂઆત કરી દીધી છે. તો પહેલાં આપણે મર મરચાં આવ્યા ને એના પતરીના બનાવશું થોડાક સરસ મજાના, બરોબર? તો રાજુ, આજે તો બે માળા ભેગા મળી અને ચૂલાના ભજીયા બનાવીએ. તો ચાલો, તમારે પણ ખાવું હોય તો આવી જાઓ. પહેલાં આપણે પતરીના બનાવશું, પછી બધા મિક્સમાં બનાવશું. તો આ તમે જોઈ શકો છો, બધું મટીરિયલ લઈને અહીંયા મામા બેટરીથી ટોચથી તમને દેખાડે છે કેવા સરસ મજાના કરકડિયા કડકડ થવા દો ને, હજુ થોડા નાખી દો બધા. તો અત્યારે હું હવે મેથીના ગોટા બનાવી રહી છું. એક ઘાણો આપણે કાઢી લીધો. તે રાજુને નમસ્વી જમે છે, કેમ કે રાજુને દેવા જવું છે ટિફિન, એટલે ફટાફટ જમી અને પછી ટિફિન દેવા જશે, એટલા માટે એમને આપણે પહેલાં આપી દઈએ ને એટલે જમી લઈએ, બરોબર?
ચામડા નીકળી જાય હવે, શાંતિ રાખ.
નો નીકળે પણ હવે હું તમને ખબર.
જોઈને અમારી.
તમે એમ.
તો હવે આપણે બનાવીએ છીએ પાલકવાળા, બરોબર? તો અમે પાલકવાળો એક ઘાણો નાખેલો છે. આ મેથીના ગોટા આપણે ઉતરી ગયા, હવે પાલકવાળા. પાલકવાળા મને બહુ ગમે, તો હું સ્પેશિયલ મારા હાટું જ બનાવું પાલકવાળા. અને ચૂલે તો અમે ક્યારેય કરતા નથી, પણ મેં કીધું લાવો આજે ચૂલાનો પ્રોગ્રામ કરીએ ભજી ભજીયાનો. આપણે એક ભાઈની કોમેન્ટ હતી કે બેન ચૂલે ભજીયાનો પ્રોગ્રામ કરો, તો આપણે આ ચૂલે ભજીયાનો પ્રોગ્રામ કર્યો, બરોબર?
તો અહીંયા આપણે ચાર પાંચ જાતના વેરાયટીના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. મેથીના ગોટા છે, બટેકાની પતરી, પાલકના છે અને મરચાંના પણ છે. તો ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ. તો ફાઇનલી હવે આપણા બધા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. આ છે મરચાંના પતરીના, આ મેથી આ મેથીના છે અને આ બટેકાની પતરી છે. આ પણ કટિંગ કરેલા બટેકા હોય ને એ છે, અને મેથીના ગોટા છે અને અહીંયા સોસ છે. તો ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ. જમવા બેસી ગયા છે, તો આપણે એમને બધાને આ ભજીયા હવે આપી દઈએ, બરોબર? તો મસ્ત મજાના ચૂલાના ભજીયા, આપણે ચૂલે ભજીયાનો પ્રોગ્રામ કરેલો છે અમે લોકોએ. તો જુઓ, આમાં જો મરચાંની પટ્ટીના થાય છે, તળવાનું ચાલુ છે. તો અમે ખાવાવાળા આટલા જ છે. તો ચાલો, હમણાં બેસીએ જમવા, પછી તમને કહીએ કેવા ભજીયા બન્યા છે ચૂલાના, બરોબર? તે ચૂલે આપણે ભજીયાનો પ્રોગ્રામ કરેલો છે. અહીંયા હવે બધા જમવા માટે બેસી ગયા છે અને અહીંયા હું બનાવી રહી છું. બે ઘાણા છે એ પૂરા થઈ જાય હવે. તો કેવા છે નમસ્વી? કેવા છે ભાઈ? સારા. લ્યો ભાભી.
એકદમ મસ્ત બન્યા.
સરિતા?
મસ્ત બન્યા. હાલો, તમારે ખાવું હોય તો.
હમ તમને બોલાવે છે બધા, તે જમવું હોય તો આવી જાઓ, બરોબર? તે આપણે હવે બે ઘાણા બાકી છે મરચાં અને પતરીના, તો એ આપણે બનાવી દઈશું. મારી કોફી જુઓ, ચૂલામાં રાખી છે, મેં નીચેથી લઈ આવી. તો ચાલો હવે જમી લઈએ.